હેલો, નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, ફૂલ લેરમાં હશો, તૈયારી કરતા હશો, બગડાસટી બોલાવતા હશો ને ધડબડાટીને ધાણા જીરું ચાલુ હશે મિત્રો. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું abhishek dave ગુજરાતની સંસ્કૃતની નંબર વન યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ઘણા વર્ષોથી બાળકોનો મને અનેરો પ્રેમ મળી રહ્યો છે. આપણી ચેનલની અંદર અઢળક બાળકો છે એ જોડાઈ રહ્યા છે અને પોતાનું સપનું, પોતાના માર્ક્સ એ સાકાર કરી રહ્યા છે. તો હું એક માત્ર નિમિત્ત છું કે હું તમને આપી રહ્યો છું, પણ સાચી મહેનત બાળકો તમારી છે. હવે એમાં ઘણા બધા વ્યક્તિઓને પ્રશ્ન થતો હતો કે સર, સૌથી મુશ્કેલી ક્યાં પડે ખબર? બધી વસ્તુમાં ખબર પડી જાય કે આ અહીંથી પૂછાય, પણ સમાનાર્થી અને વિરુદ્ધાર્થીમાં કઈ ખબર પડતી નથી. તો આજે બાળકો હું તમારા માટે લઈને આવી ગયો છું સમાનાર્થી. એવું બની શકે લાસ્ટ યર પણ એવું બન્યું હતું કે જે મેં પીડીએફ આપી હતી, જે મેં ક્વેશ્ચન આપ્યો, તેમાંથી બેઠે બેઠો સમાનાર્થી અને વિરુદ્ધાર્થી પૂછાણો હતો. તો આ વખતે પણ એવી તમારા માટેની સરસ મજાની પીડીએફ તૈયાર થઈ ગઈ છે કે જેની અંદરથી તમને આ વર્ષે પણ પરીક્ષામાં કામ આવશે. તમે આનો અખતરો કઈ રીતે કરી શકો? તમને એવું કઈ રીતે અનુમાન કે અનુભવ થઈ શકે કે ના ભાઈ કદાચ આમાંથી પૂછાય? તો તમારી પ્રિલિમ્સના પેપર તો મેં નથી કાઢ્યા, તમારી સ્કૂલના રાઉન્ડના પેપર તો મેં નથી કાઢ્યા, તમારી સ્કૂલમાં જે કોઈ પણ વીકલી ટેસ્ટ લેવાતી હોય, મંથલી ટેસ્ટ લેવાતી, એ તો મેં નથી કાઢી. પણ તમે ઈ પેપર લેશો અને એ પેપરમાં જોશો અને જો એ આમાં તમને દેખાઈ જાય એટલે તમારે સમજી જવાનું કે હા સાહેબ, હવે આપણે માની ગયા, આપણે આટલું કરવાનું થાય છે. તો અહીંયા જે આપું છું એ સમાનાર્થીને જોઈ જાઓ એટલે તમારો બેડો પાર થઈ જાય. આટલા સમાનાર્થી આવડે છે, એકવાર યસ ઓર નો એ કહી દેવાનું અને વિથ આન્સર છે. આ જેવું પૂરું થાય એવું ભેગું તમને ગ્રુપની અંદર તમે જોડાયેલા હશો, નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપ્યો છે, બોલી પણ દઉં છું, બ્યાસી આડત્રીસ એકાવન બાવીસ પિસ્તાલીસ. એની અંદર મેસેજ કરી દો, એક ગ્રુપની લિંક આવશે, એમાં જોડાઈ જાઓ, એની અંદર તમને બધી પીડીએફ મળશે. ભાઈ દેવાહ શબ્દનો સમાનાર્થી તો અમરા. હું ઓપ્શન નથી બોલવાનો, ડાયરેક્ટ બોલીશ એટલે સ્પીડમાં વીડિયો પૂરો થશે અને મસ્તનો થશે. નિરામય તો નિરોગમ, પર્જન્ય તો વરસાદ, જાયા તો પત્ની. પણ જો એ પત્ની માટે ત્રણ શબ્દ આપ્યા છે, એમાંથી એક પણ નથી. દારા, જાયા, ભાર્યા એવું નથી. તો આ એક કલત્રમ શબ્દ છે. ઘણા બધા વ્યક્તિ આને બહુ કન્ફ્યુઝનની અંદર જવા દે છે, પણ અહીંયા કલત્રમ શબ્દ આવશે, યાદ રાખજો. કુલિસહ એટલે વજ્ર, ધીવરહ એટલે આ ખાસ યાદ રાખજો દાસ. ધીવરહ એટલે માસીમાર. અહીંયા દાસ આ મીંડાવાળો સ છે ને, બરાબર, એટલે એ માછીમાર થાય છે. દાસ હોય ને તો દાસત્વ ભાવ વાળો થાય. દાસી આપણે પાંચમા ચેપ્ટરમાં છે. કુર્મ એટલે કાચબો, તો કચ્છપ. હૃદહ most IMP તો સરહ, નીરમ નો કરતા, હ્રદઃ એટલે સરોવર થાય, નીરમ એટલે પાણી થાય. સાંપ્રતમ એટલે અત્યારે, તો અધુના. કાયઃ એટલે વપુ, શરીર. સ્નાનમ, તો જો ત્રણ આપ્યા એમાંથી સહસા કે ભોજનમ તો નો જ આવે, તો વૈધો જવાબ આપલવ. ઘટઃ એ તો તમને આવડે, કુંભ. સ્વર્ગમ મોસ્ટ ટાઈમ યાદ રાખજો, આમાં સ્વર્ગમમાં અડધા છોકરાઓ અંતરિક્ષમ કરે છે. અંતરિક્ષમ નહીં આવે, સ્વર્ગમાં આવશે દિવમ. શું આવશે? દિવમ, બરાબર. પછી સૂર્યાંશુ, તો સૂર્યનો અંશ એટલે આવશે રશ્મિ. ભાનુ સૂર્ય નહીં આવે, ઘણા બધા ઈ કરે છે. કૃતાંતઃ એ તો તમને ખબર પડી જાય, અંતકઃ યમરાજ. નગરમ, તો ઘણા બધા નગરમમાં જોજો, મેં એવા એવા તો લીધા છે જે બેઠે બેઠો આવે છે ને ભૂલ કરે છે. નગરમમાં બધા સ્થાનકમ કરે છે અને ઘણા બધા મકાન જેવું સદનમ કરે છે. પત્તનમ આવશે એમાં. પ્રભુતમ એટલે શું થાય? નિતાંતમ. વિવાહ તો આ તો તમને આવડે, ઉદ્વા. વસુંધરા મેદિની. વાલુકા એટલે નો આવે, રેતી. ભુવનમ એટલે મકાન, વસુંધરા એટલે પૃથ્વી એટલે મેદિની. ચક્રાયુધ એ તો તમને આવડે, ભગવાન શ્રી કૃષ્ણ જનાર્દન. કાષ્ઠમ દારૂ, દારૂ બદનામ કર દી, ઈ દારૂ નહીં, દારૂ એટલે કાષ્ઠ, લાકડું. નદી તો આ પગા, આ જાહ્નવી છે ને એ નામ છે, વરદા છે એ નામ છે, આ પગા એ નદી માટેનો પર્યાય શબ્દ છે. મુખત્વમ તો પ્રતિમુખ, વિમુખ અંત વિરોધી થાય. સમરહ, સમરેસુ ભીમઃ, સમર તો યુદ્ધ. લીલા મોસ્ટ મોસ્ટ આઈએમપી, લીલા પૂછાય છે અને લીલામાં બધા શીલા કરે, શીલા શીલા કી જવાની, એ નથી કરવાનું, તમારું હેલા આવે. આંજનેય આ તો આવડે, અંજની ના જાયા હનુમંત દે. શૈલ most IMP Adri. પ્રસાદ પ્રસન્નતા. પ્રસ્તરઃ ઉપલહ. ધ્વનિ અવાજ રવઃ. પટઃ દુંદુભિ. અશ્વઃ તુરગઃ, આને ખાસ યાદ રાખજો, અશ્વઃ તુરગઃ. પાવકઃ, આને મોસ્ટ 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 આઈએમપી પાવકઃ એટલે અહીંયા બે શબ્દ ઉપર આવે, અનલહ અને અનિલહ, આપણે ધ્યાન રાખવાનું, અનલહ કરવાનું. આદિ તો આવડી જાય, આદિ એટલે પહેલા, પૂર્વ. આલોકઃ most IMP પ્રકાશ. ભાઈ તાતઃ એટલે પિતા, એ તો તમને ખબર જ છે. વૃત્તિ એટલે જીવિકા, નોકરી, ધંધો, વ્યવસાયનો આપણે વાત કરતા. સ્તોત્રમ પાઠ આવે ને ભગવાનના સ્તવન. ભાર્યા જો આવ્યું, હવે અહીંયા આવ્યો શબ્દ ભાર્યા તો જાયા. તમને મેં આગલા પાઠ કદાચ મારા ભણ્યા હોય, શીખ્યા હોય, તો મેં કીધું જ્યાં પત્ની શબ્દ આવે દાયા, જાયા, ભાર્યા, આ ત્રણમાંથી એક જોવા મળે. નૂતનાની તો આવડે, નવાની. પ્રસન્ન પ્રમુદિત, આપણી સંસ્કૃતનું ખરેખર આપણી ચેનલનું નામ છે સંસ્કૃત મોદિકા, પણ વ્યક્તિઓને સર્ચ કરવામાં વાંધો પડતો હતો ને એટલે આપણે આપણું નામ લખ્યું abhishek dave. તો મોદિકા, મોદિકા એટલે આમ આનંદ આપનારું એવું. તો અહીંયા ઈ પ્રમુદિતમ. વયસ્ય મિત્ર. ધનમ અર્થ તો નંદાય એવ રોચતે. વાલા, પૈસા તો નંદ રાજાને ગમતા હતા, અમને તો છોકરાઓનું કલ્યાણ કરવું ગમે છે. ગ્રંથાગાર એ તો આવડે, પુસ્તકાલય. વ્યાકરણમ, આમાંથી વ્યાકરણ માટે તો શબ્દાનુશાસનમ નામનું એમણે લખેલું હતું, એ આપણે ગોતવાનું. સંગહ તો રાગહ, પુરાણ પુરાતન, ધ્રુવ નિશ્ચિત, ભૂયઃ પુનઃ ફરીથી, અલીકમ ખોટું, અલીકમ એતદ ભાઈ તું આ ખોટું બોલે છે, ખોટ, સંવેદના, પીડા, ઈચ્છા, ઈહા, પુત્ર સુતઃ, અભ્યાગત અજાયણો વ્યક્તિ આવ્યો હતો ને અર્જુનને, અતિથિ, અદૃષ્ટપૂર્વમ તો અનાલોકિત પૂર્વમ ક્યારેય ન જોયેલો એવો, ગીરા વાણી, શુભ અને કલ્યાણકારી વાણીમાં બોલ, પતંગ ખગઃ, વિગર્હણા નિંદા, સુવર્ણમ કનકમ, સુવર્ણમ એટલે સોનું, સમવાય ભેગો સમુદાય, અર્ચી, અર્ચીનું ખાસ યાદ રાખજો, રશ્મિ સત્તરમા પાઠમાં, ઇન્દુ ચંદ્ર, મંદાકિની ગંગા અઢારમા પાઠમાં બંને, ઉપાદેયમ સ્વીકારી અઢારમો પાઠ, ફણી સબસ્ક્રાઇબ કરજો નકર આવશે આ, ભુજગ સાપ, મયુર આવડે નીલકંઠ મોર, અક્ષી લોચનમ, વાલુકા રેતીનો ઢગલો એટલે સિકતા, પાદપ most IMP તરુ વૃક્ષ, દરિદ્રતા દૈન્યમ, નવમ પુરાણમ એટલે નવું, આશા અપેક્ષા, પૃથ્વી ભૂમિ, કાયઃ વપુ આવી ગયું હતું એકવાર, સાંપ્રતમ આવી ગયું હતું, હૃદય આવી ગયું હતું, કુર્મ આવી ગયું હતું, બીજી વાર છે, બીજી વાર છે, બીજી વાર છે, બીજી વાર છે, નગરમ આવી ગયું હતું, બીજી વાર છે, બીજી વાર છે. એટલે તમારે અહીંયા સુધી જ જોવાનું છે. ટાણા ના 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 ના, અહીંયા સુધી પૃથ્વી સુધીનું. ઓકે, તો આ થઈ ગયો આપણો મસ્ત મજાનો નાનો નાજુકડો જમાવડો અને મોજ આવી જાય એવો વીડિયો. I hope બધાને ફૂલ મોજ આવી હશે. અને તમે આપણી ગ્રુપની અંદર જોડાઈ જાઓ, નીચે ડિસ્ક્રિપ્શનમાં છે ને આપણી એપ્લિકેશન છે, થંબનેલમાં પણ જોતા હશો એમ the learning app, એની અંદર પણ તમને બધું મળી જશે. તો નેક્સ્ટ વિડીયોમાં ફરીથી આવીશ મસ્ત મજાની રીતે વિરુદ્ધાર્થી લઈને, વિભાગ સી નો વીડિયો લઈને, વાક્ય બનાવવાનો વીડિયો લઈને, અને ભૂકા કાઢવા છે ને આ વખતે પણ એંસીમાંથી એંસી ચાર દિવસની રજા છે, તમને ભૂકા બોલાવી દેશું, ધડબડાટે ધાણા જીરું આવી જાય, ફૂલ બાકા જીકી બોલી જાય. હે લાલભાઈ મૂંઝાવાનું નથી, લાલભાઈ આ ભવમાં નહીં નીકળે, એ ડાયલોગ આપણે ફેલ કરી દેવાનો છે, આ ભવમાં જ નીકળવાનું છે, એટલે કે આ જ પરીક્ષા નીકળવાનું છે, એસી માંથી એસી ની હાયરે નીકળવાનું છે. એટલી તૈયારીની હાયરે બેઠો છો, તમારે માત્ર ને માત્ર બધું કરેલું છે એટલું જોતું જવાનું છે. અને ચાર દિવસમાં જે કહું એટલું કરી લેજો, એટલે પાંચમા દિવસે તમે આવીને પહેલો મેસેજ કરશો કે હા મોજા મહાદેવ હર, જામો પડી ગયો, બરાબર? તો નેક્સ્ટ વિડીયોમાં મળીશ, પણ લાઈક, શેર ને સબસ્ક્રાઇબ દક્ષિણા આપજો, શું સબસ્ક્રાઇબ કરાવજો પાંચ વ્યક્તિ સુધી. નેક્સ્ટ વિડીયોમાં મળીશ મિત્રો, ત્યાં સુધી બધા આવજો આવજો આવજો, બાય બાય.